હેલો દોસ્તો, તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ જૂનાગઢના સાસણ ગીરમાં. જંગલની વચ્ચે પ્રાકૃતિક સૌંદર્યનું દર્શન જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. અહીં સુંદર મજાના દ્રશ્ય દેખાઈ રહ્યું છે. આ બાજુમાંથી જે વહે છે જે હિરણ નદી જંગલોની વચ્ચેથી વહે છે. સુંદર મજાનો ધોધ અહીં પડી રહ્યો છે. આજે તમને સાસણ ગીરના એવા એક રિસોર્ટની પણ મુલાકાત કરાવીશ, જે વિડીયો તમે આગળ જોઈ શકશો. હિરણ નદી પર બ્રિજ બનાવ્યો છે.
Come in.
હિરણ નદી, અહીં સિંહો પણ પાણી પીવા માટે આવે છે. અહીંયા આખું જંગલ જ છે, ચારે તરફ વૃક્ષો અને ડુંગરાઈ. જ્યાં મોટા પથ્થરનો વ્યવસ્થિત છે. પાણી વહી રહ્યું છે નદીમાં. આ જે Resort અમે જ્યાં અહીં રોકાયા હતા, Gir Vanvaso Resort, તેની આપણે મુલાકાત લઈશું અંદરથી. બાજુમાં હિરણ નદી, હિરણ નદીના કિનારે જ આ Resort આવેલો છે, ગીર વનવાસો. ખૂબ સુંદર મજાનો Resort છે, જે તમને અહીં વિડીયોમાં દર્શાવવામાં આવશે. આવા એન્ટ્રી ગેટ જે અહીંયા છે, આ દરવાજો અંદર જવા માટે, વિશાળ પાર્કિંગ, જેથી પાર્કિંગ આપણી કાર પાર્ક કરી શકીએ તે માટે. આ રિસેપ્શન એરિયા છે, જ્યાં લોકો બેસવાની પણ ત્યાં વ્યવસ્થા કરવામાં આવી છે. આ રિસેપ્શન એરિયા ખૂબ સુંદર મજાનું નેચરલી વાતાવરણ અને અહીંનો સ્ટાફ ખૂબ જ સારો છે. તો તમે જ્યારે આવો અહીં તો Resort જરૂર આવજો. આ ડાઇનિંગ એરિયા, જમવા માટે અહીં બેસવાની વ્યવસ્થા છે.
ડાઇનિંગ એરિયાના પાછળનો ભાગ અહીં સ્વિમિંગ પુલ પણ છે, જે તમે અહીં એન્જોય કરી શકો છો. અહીં સૂચના પણ લખેલી છે, જે ખાસ તકેદારી રાખવી, પાણી ઊંડું હોવાથી થોડું બાળકોની સાવચેતી રાખવી. જંગલની અંદર સુંદર મજાનો Resort. તમે અહીં એકવાર આવો એટલે તમને ઘરે જવાની ઈચ્છા જ ના થાય. અને જમવાનું પણ અહીં ખૂબ સરસ હોય છે. દેશી કેરીનો રસ, મગનું શાક, રોટલી, સલાડ, પંજાબી શાક બધું જ અહીંયા સર્વ કરવામાં આવ્યું છે. જમવાનું પણ સરસ હોય છે ટેસ્ટ. આ છે રૂમની બહારનો જે ભાગ છે, આ તે આપણે બતાવીશું. આગળની તરફ ગાર્ડન એરિયા છે, આખું ગાર્ડન છે અને ફરતે બધા વૃક્ષો આવેલા છે, નાળિયેરી ને બધા અલગ અલગ પ્રકારના વૃક્ષો, જે વીડિયો તમે જોઈ શકો છો. આ જંગલની વચ્ચે વચ્ચે બિલકુલ આવેલ છે Resort આ રહ્યો. આજુબાજુ જંગલ છે આખું. આ ગાર્ડન એરિયા, આગળ ગાર્ડન છે, એમાં હિંચકા, લપસણી બાળકોને રમવા માટે અને વિશાળ આ ગાર્ડન અને આજુબાજુ બધી અલગ અલગ રૂમો આવેલા છે. બધા બેસવા માટે ખુરશીઓ, હિંચકા, બધી જ અહીંયા તમામ સુવિધા છે. બાળકો માટે સાયકલ પણ છે, જે ફેરવવી હોય તો બાળકો અહીં રમી શકે. બાકી બીજા બધા સાધનો છે, ક્રિકેટ રમવી હોય તો રમી શકે, અલગ અલગ સાધનો પણ છે. હવે રૂમની અંદરના દ્રશ્ય બતાવીશ તમને. આ એસી અને નોન એસી બે રૂમ તમને મળી જશે. ડબલ બેડ, ટીવી જે તમે આ જોઈ શકો છો. ખૂબ વિશાળ રૂમ છે આ. કપબોર્ડ ખૂબ ક્લીન અને નીટ જે કહી શકાય અહીંયા. આ ગરમ પાણી કરવા માટે. હવે અંદર આપણે બાથરૂમ ને બધું તમને બતાવીશું. આ છે બાથરૂમ, ટોવાલ ને બધું ત્યાંથી આપે તમને. ટોયલેટ, હવે આપણે ગમે તે આપણે કંઈ ફૂડ ઓર્ડર કરવું હોય, ગમે તે ચા, ગમે તે નાસ્તો, તો આના ઉપર તમે ફોન કરો, ત્યાં ડાયલ કરો નંબર, 10 મિનિટમાં જ તમને ત્યાં પહોંચી જાય તમારા રૂમે, એવી સુવિધા છે. ખૂબ મજા આવી રહેવા માટેની જગ્યા છે આ. તમે એકવાર અચૂક મુલાકાત લો તેવી આશા. અહીં તમને સાથે કીટમાં કાંસકો પણ આપે છે, પછી સાબુ, શેમ્પૂ, બ્રશ, કોલગેટ, બધી જ તમામ સુવિધા તમને અહીંયા આપવામાં આવશે. આ છે સીદી બાદશાહ ધમાલ, જે રાત્રિના સમયે અહીં તમને અલગ અલગ કરતબ દેખાડીને મનોરંજન અપાવે છે. આ મૂળ ગીરના જાંબુર ગામ છે, ત્યાંના વતની છે. બિલકુલ આફ્રિકન જેવા જ આ તેનું રંગરૂપ હોય છે. અને અહીંયા તમે આવો એટલે ગીર સોમનાથ બાજુ તો આ લીલા નાળિયેરનો હલવો ટ્રાય કરવાનું ભૂલતા નહીં. સુંદર અને સ્વાદિષ્ટ લીલા નાળિયેરમાંથી હલવો બને છે. કોઈ પ્રકારનું એસેન્સ કે લોટ કે કલર કોઈ નાખવામાં નથી, એકદમ નેચરલી બનાવવામાં આવે છે. તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો, ફરાળી છે હલવો.